GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રાજ્ય સરકાર દ્વારા ગરીબ મધ્યમ વર્ગના લોકોને સસ્તા અનાજની દુકાન પરથી પુરવઠાનો માલ મળી રહે તે માટે સરકાર દ્વારા અનાજનો જથ્થો ફાળવવામાં આવે છે, પરંતુ અનેક સંચાલકો દ્વારા અનાજ માફિયાઓ સાથે મળી અનાજનો કાળો કારોબાર કરતા હોય છે કે જેમાં અનેક વખત પંચમહાલ જિલ્લામાંથી અનાજ કૌભાંડ બહાર આવે છે. તો આજે ફરી એક વખત શહેરા મામલતદાર ડીપી પટેલે પટેલ ટ્રેડર્સમાંથી અનાજ કૌભાંડ ઝડપી પાડતા અનાજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. શહેરાના પટેલ ટ્રેડર્સના આવેલા ખાનગી ગોડાઉનમાં પુરવઠાના અનાજનો કાળો કારોબાર ચાલતો હોવાની ખાનગી બાતમી શહેરા મામલતદાર ડીપી પટેલને મળતા મામલતદાર ડીપી પટેલ દ્વારા સોમવારે પટેલ ટ્રેડર્સ ગોડાઉનની તપાસ કરી હતી કે જેમાં પુરવઠાનો જથ્થો મળી આવ્યો કે જેમાં શહેરા મામલતદારે ગોડાઉનમાંથી બિનઅધિકૃત રીતે મળી આવેલ ચોખા 560 કિલોગ્રામ, ઘઉં 82 કિલોગ્રામ, ચણા 3.400 કિલોગ્રામ મળીને 17,996નો મુદ્દામાલ જપ્ત કરી ગોડાઉનને સીલ કરવામાં આવ્યું હતું. શહેરા મામલતદારે સરકારી અનાજનો જથ્થો કબજે કરી લીધો હતો, જેને કારણે શહેરા તાલુકાના અનાજ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. હાલ તો આગળની કાર્યવાહી જિલ્લા પુરવઠા વિભાગ કરશે. આ અનાજનો જથ્થો ક્યાંથી આવ્યો હોવાનું રહસ્ય અકબંધ છે. મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
આજરોજ પટેલ ટ્રેડર્સ, બાયપાસ રોડ, શહેરા ખાતે આવેલ, જે અંગેની અત્રેની કચેરીમાં રજૂઆત થતાં કાચા માલની દુકાનની ઓચિંતી તપાસ કરતાં ચોખા 560 કિલોગ્રામ, ઘઉં 82 કિલોગ્રામ, ચણા 3.400 કિલોગ્રામ મળી અંદાજિત કુલ 17,996 રૂપિયાનો અનધિકૃત જથ્થો મળી આવેલ છે. જે જથ્થો અત્રેથી સીઝ કરી મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી પંચમહાલને આ બાબતે જરૂરી રિપોર્ટ મોકલી આપવામાં આવશે.
આપનું નામ?
મામલતદાર શહેરા ડીપી પટેલ.